પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ કાંકરેજ તાલુકા મંડલના પંદર ગામડાઓનો પ્રથમ ચૂંટણી પ્રવાસ શિહોરી ખાતે સભા યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ભારતીય જનતા પાર્ટી ત્રણ પાટણ લોકસભાના ઉમેદવાર અને સાંસદ ભરતસિંહ ડાભીએ કાંકરેજ પંદર વિધાનસભા બેઠક વિસ્તારમાં સૌપ્રથમ ચૂંટણી પ્રવાસ કરીને મતદારોને રીઝવવા અને વિકાસના કામોની પ્રશંસા કરી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી ઉંદરા રોડ અને શિહોરીની અંબિકા સોસાયટી માટે નેશનલ હાઈવે રોડ નીચે નાળું બનાવવામાં આવશે અને કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તળાવો ભરવામાં આવશે એ વાતની ખાતરી આપી હતી. જેમાં કાંકરેજ તાલુકાના યુવા નેતા અને પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, સંયોજક ડાયાભાઈ પિલિયાતર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, થરાદ માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, હરગોવનભાઈ સિરવાડિયા, સુખદેવસિંહ સોઢા, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, ઈશુભા વાઘેલા, હઠુભા ડાભી, કિસાન મોરચા મહામંત્રી મહેશ જોશી, I T cell Ramesh Dave, Arvind Gohil સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો સહિત મહિલાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વિજય રથ આગળ વધે અને પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે મતદારોને આહવાન કર્યું હતું.
પાટણ લોકસભા ચૂંટણી પ્રવાસ કાર્યક્રમમાં બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં પહેલાં પણ પ્રવાસમાં હું આવેલો અને આજે પણ કાર્યકર્તાઓ, મિત્રો વચ્ચે મળવાનું થયું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પ્રજામાં, કાર્યકરોમાં, સંગઠનમાં અનેરો ઉત્સાહ ઉત્સાહ એ વાતનો છે કે આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈને ભારત દેશની પ્રજા ત્રીજી વખત ઐતિહાસિક વિજય બનાવી અને વડાપ્રધાન બનાવવા જઈ રહી છે. મારા પ્રવાસ દરમિયાન વિકાસના કામો, રસ્તાઓના કામો, પાણીના કામો, અનેક કામો.